કોણ તમને લઈને આવ્યું અહીંયા?
દલાલ.
દલાલ લઈને આવ્યો? અચ્છા, પછી?
પછી બીજો ઘરવાળો કરે દીધો, વેચી નાખ્યો મને.
તમને વેચી નાખ્યા? કેટલા રૂપિયામાં વેચ્યા?
લાખ રૂપિયામાં.
લાખ રૂપિયામાં. પછી?
પછી ઓલો ઘરવાળો આ બીમાર પડી ગયો, છોડી દીધો.
હેલો દોસ્તો, અત્યારે અમે લોકો મણિનગર ફાટક પાસે આવ્યા છીએ. પાછળ ફાટક છે અને એક બેન છે, એમનો મેસેજ મળ્યો તમને બપોરે કે એક બેન છે રોડ ઉપર આવી રીતના રોજ ફાટક પાસે સૂવે છે અને રાતના દોઢ બે વાગ્યા છે અને અત્યારે બેન આવી કન્ડિશનની અંદર છે. દાદી અહીંયા છે, દાદીને બોલાવ્યા છે, અહીંયા બાજુમાં જ રહ્યા છે. દાદી ઉઠાડો ને ખાલી બે મિનિટ અમને.
એ એ ભાઈ, એ ઊભી થા.
હમ.
બેન ઊભા થાવ ને બે મિનિટ.
હવે ખાવાનું લઈને આવ્યો, ઊભી થા. ગરમ ધાબળો ને હાલવા આવ્યો, ઊભી થા. ઉઠ,
ઊભા થાવ બેન.
ઊભી થા લી. આ પગ જ નહીં ઉપડી. ઊભી થા,
खाना बेचने के लिए आया मैं, खड़े हो जाओ।
ઊભી થા.
क्या नाम है आपका?
તારું નામ શું? હા,
રવિના.
નવીના. નવીના, નવીના નામ.
કેમ અહીંયા સુતા?
મેડિકલ ચાલુ હતું એટલે.
ક્યાં રહો છો તમે?
મેડિકલમાં ઊંઘી જાઉં.
મેડિકલમાં સુઈ જાઓ. કેમ આવી રીતના સુતા છો?
અરે મેડિકલ ચાલુ હતું એટલે.
તમારું ઘર ક્યાં છે?
ઘર આયા નથી, મહારાષ્ટ્રમાં છે.
મહારાષ્ટ્રમાં છે. મહારાષ્ટ્ર કોણ રહે છે?
મારા મારા ત્રણ છોકરા રહે, મારા મમ્મી રહે.
અચ્છા, ઘરવાળા મરી ગયા છે.
ઘરવાળા મળી ગયો.
તો તમે કેમ આવી કન્ડિશનમાં અહીંયા અમદાવાદ આવી ગયા?
આ બીજો ઘરવાળા થઈ ગયો.
બીજા ઘરવાળા થઈ ગયા?
હા.
એ ત્યાં જઈ, ત્યાં જઈ રહ્યો.
અચ્છા, ઊભા તો થાવ બે મિનિટ.
બીજા બીજો ઘરવાળો ક્યાં છે તારો?
બીજા ઘરવાળા ક્યાં છે?
એ મને છોડી મેકી દીધો. આવો હાલત થઈ ગયું ને મારી એટલે.
હા, આખું નામ શું તમારું બેન?
મારું રવિના નામ છે.
આખું આખું નામ રવીના બેન?
પપ્પાનું નામ શું છે? તારા ઘરવાળાનું નામ શું છે?
મારા મારા પપ્પાનું નામ રામુ છે, સરનેમ કુડમેતે છે.
આખું નામ? હા, અચ્છા. કેમ બેન આ તમારે હલાતું નથી?
હમ
કેમ, શું થાય છે?
પગમાં પહેલેથી આપવાનું છે.
અચ્છા, કેટલા ટાઈમથી આ રીતના રોડ ઉપર રહો છો?
હમ
કેટલા ટાઈમથી આ રીતના રોડ ઉપર રહો છો?
એ હમણાં દસ પંદર દિવસ થયું.
પહેલાં ક્યાં હતા?
પેલા આપણે સાંઈબાબાના મંદિર નહીં ભાઈ અહીંયા.
હા, પણ રોડ ઉપર તમે આમ કેટલા દિવસોથી છો?
હમ
અહીંયા રોડ ઉપર તો કેટલા દિવસોથી છો આમ?
આમાં મેડિકલ બંધ થઈ જાય ને ત્યારે જવું પડે. એ પાણી નાખી દે, હોય ન દે.
અચ્છા, આવું છે મારી જોડે
લેવા.
અમારા આશ્રમમાં?
હા,
મસ્ત થઈને આવીશ તું.
હે બેન, આવું છે અમારી જોડે? આ રાતે દોઢ વાગે તમે આ રીતના રોડ ઉપર સૂતા તો થોડી સારું લાગે.
હા.
અને તમાકુ ને બધું ખાઓ છો તમે?
હવે
ના ખવાય એમ નહીં, આ તમાકુ બમાકુ થોડી ખવાય.
પાણી પીવડાવો.
રવીના બેન, આ તમાકુ ખાવ છો તમે?
હા, હવે
કેમ
આદત છે.
ના ખવાય ને તમાકુ? અહીંયા અમદાવાદમાં કોઈ રહે છે તમારું?
ના, અહીંયા કોઈ નું રે મારું.
તો અમદાવાદ કઈ રીતના આવ્યા તમે?
એ મને ઘણી વાર થઈ ગયું એ
અહીંયા ઘણા વર્ષ થઈ ગયા. કોણ તમને લઈને આવ્યું અહીંયા?
દલાલ.
દલાલ લઈને આવ્યો? અચ્છા, પછી
પછી બીજો ઘરવાળો કરે દીધો, વેચી નાખ્યો મને
તમને વેચી નાખ્યા? કેટલા રૂપિયામાં વેચ્યા?
લાખ રૂપિયામાં.
લાખ રૂપિયામાં. પછી
પછી ઓલો ઘરવાળો આ બીમાર પડી ગયો, છોડી દીધો.
એવું કર્યું?
હમ
અચ્છા, હું સંસ્થા ચલાવું છું. તમારો વિડીયો છે ને મને એક બેને મોકલ્યો હતો. તમે આ ફાટક આગળ બેસો છો ને, તો તમે આવી રીતના રોજ જોતા હશે. તો આવું છે મારી જોડે?
ના, તારે નથી આવું બાપા મારે કઈ.
કેમ?
એટલે પાણી પીવડાવો કાકા હો, પાણી પીવું હો હો.
પાણી પાણી લેવા ગયા, પાણી લેવા ગયા, પાણી લેવા ગયા ને? દલાલે તમને વેચી નાખ્યા?
હવે
તો તમારા ઘરવાળા બીજા ક્યાં છે? શું નામ હતું એમનું?
શંકરદાસ પરમાર.
અચ્છા
એ હળવદરે ડાંગધરાને આગળ.
અચ્છા, એ ભાઈ તમને મૂકીને જતા રહ્યા.
હવે
લો પાણી પી લો. દોસ્તો, અત્યારે રાતે દોઢ વાગે આસપાસ અમે લોકો બેનને લેવા માટે આવ્યા છીએ અને ખૂબ જ એમને કીધું કે કે કોઈ દલાલ દ્વારા એમને વેચવામાં આવ્યા છે લાખ રૂપિયામાં અને એમના રીમેરેજ કરવામાં આવ્યા છે. તો ક્યાંય ને ક્યાંય આવું બધું ચાલતું હોય છે દુનિયાની અંદર. અને અત્યારે લોકો અમે એમને વન એટ વન એકસો એક્યાસી બોલાવીને એમની કાઉન્સિલિંગ કરાવીને એમને પહેલાં અમારે મોકલવા પડશે એમને મેડિકલ ચેકઅપ કરવા માટે. તો અમે અત્યારે એકસો એક્યાસી બોલાવી રહ્યા છીએ અને આગળ એમની પ્રોસિજર શું કરીએ જાણીએ એમના માટે. અને કન્ટિન્યુ જોજો, આપણે દરેક ગ્રુપમાં શેર કરજો. બેન, હું મણિનગર વિસ્તાર છે ને રેલવે ફાટક, ત્યાંથી વાત કરું છું.
હા સર.
એક બેન છે અને ખૂબ જ ખરાબ કન્ડિશનની અંદર છે અને ઘણા દિવસોથી રોડ ઉપર રહે છે
હા.
અને કોકે છોડી દીધા છે એમને અને એમના પરિવારવાળા મહારાષ્ટ્ર કે ક્યાંક રહ્યા છે, મને ખ્યાલ નથી, પણ અમે લોકો સંસ્થાવાળા એનજીઓમાંથી વાત કરીએ છીએ.
હમ. હમ.
તો એમને સારી રીતે મેડિકલ ચેકઅપ માટે એના માટે ઓએસી સેન્ટર લઈ જવા છે અને અત્યારે અમારી પાસે કોઈ મેડિકલ ટીમ છે નહીં, મેડી મતલબ લેડીઝ ટીમ.
હમ.
તો વન એટ વનની કાઉન્સિલિંગની એની જરૂર છે.
એટલે તમે ક્યાંથી વાત કરી રહ્યા છો સર?
મણિનગર ફાટક છે ને ત્યાંથી.
હા હા. ઓકે, એટલે તમે કઈ સંસ્થા ચલાવો છો સર, જાણી શકું?
હા, sarvasamarthfoundation અમારી સંસ્થા ચાલે છે.
ઓકે, ઠીક છે. આપનું નામ શું છે સર, જાણી શકું?
siddharajsinhzala.
ઓકે, અમદાવાદથી વાત કરો છો?
હા, અમદાવાદથી વાત.
ઓકે, ઠીક છે સર, લાઈન પર બન્યા રહો, ઠીક છે.
જી મેડમ.
કેટલા વર્ષ, કેટલી ઉંમર હશે બેનની, જાણી શકું સર?
ત્રીસ વર્ષની હશે.
બેન હશે ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષના આજુબાજુ હશે.
ત્રીસ વર્ષની હશે, ત્રીસ વર્ષ એની હોય, પચીસ છવ્વીસ છે.
ના ના, પાંત્રીસ.
એમનું નામ શું, નામ કશું જણાવે છે સર?
નામ રવીના બેન જણાવે છે અને બહુ ખરાબ કન્ડિશન થઈ ગઈ છે એમની જોડે, શી ખબર હવે કોઈ અને મેન્ટલી.
કેટલી ઉંમર છે? ચાલીસ વર્ષ?
હા, ચાલીસ એક હશે, પાંત્રીસ ચાલીસની આજુબાજુ હશે.
કેટલી ઉંમર વાની તારી?
ઓકે, ઠીક છે.
હા,
પચીસ છવ્વીસ વર્ષની.
અમારી જોડે વાત કરશે સર એ બેન?
ના, વાત નહીં કરે, કારણ કે શું છે, હું બી રાતે દોઢ વાગ્યો છે ને તો દૂરથી જ વાત કરું છું એમની જોડે અને નજીક જાઉં છું થોડું ઓલું કરે છે.
ઓકે, ઠીક છે.
વોમિટ થઈ ગઈ.
પ્રોપર અમદાવાદ સિટીમાંથી વાત કરો છો, ઠીક?
હા, અમદાવાદ મણિનગર ફાટક પાસેથી.
મણિનગર પાસે.
હમ.
ઓકે, ઠીક છે સર, લાઈન પર બન્યા રહો.
દોસ્તો, રાતના અત્યારે અઢી વાગ્યા છે અને અત્યારે અમે છીએ સખી વન ઓફ સેન્ટર, જે કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત છે. એ સંચાલક મેડમ ચેતનાબેન છે, એમની સાથે વાતચીત થઈ ગઈ છે. જેમ તમે બેનને જોયું કે રોડ ઉપર ખૂબ જ ખરાબ કન્ડિશનની અંદર હતા અને ત્યાંના લોકો એમને દારૂ પીવડાવતા હતા અને ખૂબ જ ખરાબ કન્ડિશનની અંદર હતા અને બેન કહે છે કે એમને લાખ રૂપિયામાં વેચી દીધા હતા કોઈ દલાલ થ્રુ. તો ખૂબ જ ખરાબ ઘટના ઘટી છે એમની સાથે. બસ એક મહિલા તરીકે એમની જે મદદ કરવાની હતી કોશિશ નાની એવી કરી છે. વન એટ વન જે એકસો એક્યાસી હર હંમેશ ચોવીસ બાય સેવન, જે અમે એક જ ફોન કરી છે, તાત્કાલિક અમને સપોર્ટ મળે છે. અને આખી આખી ટીમ અમદાવાદની અંદર જે સુંદર મજાનું કામ કરી રહી છે સખી વન ઓફ સેન્ટર, અડધી રાતે પણ અમે ખાલી એક ફોન કરીએ છીએ, સતત સપોર્ટ કરે છે. કાલે બેનનું મેડિકલ ચેકઅપ પણ થઈ જશે અને મેડિકલ ચેકઅપ કર્યા પછી એમને અમે અમારા શેલ્ટર રૂમ લઈ જઈશું ને ત્યાંથી અમે લોકો જરૂર જણાશે તો એમને આશ્રમ પણ ટ્રાન્સફર કરી દઈશું બાયડ ખાતે, જે જય અંબે મહિલા મનબુદ્ધિ આશ્રમ ચાલે ત્યાં. તો બેન, તમારે હવે અહીંયા રહેવાનું છે?
કાયમ માટે રહેવાનું?
હા, અહીંયા તો તમારું મેડિકલ ચેકઅપ કરશે. આ બેન છે અને આ બધા તમને અત્યારે રાતે લઈને આવ્યા.
હમ.
આ બેન તો તમને ઓળખે છે મેડમ, તમને બે ત્રણ વાર તમને લઈ જવાની કોશિશ કરી તો તમે આવ્યા કેમ નહીં?
ત્યારે તો સાજા હતા, એકદમ ઓકે હતા. ખાલી તપાસ કરે, એ ચેક કરે.
તમારા પગ જે ચલાતું નથી ને એની એના માટે.
તમે કેવા ઘસડીને ચાલો છો? તમારે સાજું થવાનું ને, પગ સારા નથી કરવા?
કોઈ તમારી સાથે
આ તમારી હાલત જુઓ કેવી થઈ ગઈ છે. અને તમે ક્યાં રેલવે સ્ટેશન ફાટક ઉપર સૂતા હતા? સારું કહેવાય રાતે દોઢ વાગે? કેટલા દિવસથી તમે રોડ ઉપર આવી રીતના ફરતા હતા?
એ દી થી પંદર દી થી.
વધારે થઈ ગયું, પંદર દિવસની ત્રણ વર્ષ તો લોકો ત્યાંના લોકો કહેતા હતા તમને.
ના, પંદર વીસ દી થયું ખાલી આયા ફાટક.
ત્યાં તમે મસાલા બધું કોણ ખવડાવે છે? વ્યસન બધું
એ બચપનથી આદત છે.
એવું ના ખવાય ને બેન. દારૂ બી પીવડાવે છે ને બધા?
હમ?
દારૂ પીવો છો ને તમે?
મારા પેલા ઘરવાળા હતો ને એ પીતો હતો, મને પીવરાય, આદત લાગી ગઈ.
હે,
હોવે.
તો હજી પીવાનો હવે? દારૂ પીવાય હવે?
સાચી વાત છે, સાચી વાત છે, દારૂ ના પીવાય.
અત્યારે રાતે તમારા માટે આ બધા લોકો મહેનત કરી, અમે લોકો મહેનત કરી, તમારે સારું થવાનું હોય. તમે એક લેડીઝ છો, લેડીઝ તરીકે તમારી જવાબદારી શું હોય? તમે આખી આ તમારી આખી જિંદગી ખરાબ થઈ ગઈ ને? કોણે કરી? જાતે ખરાબ કરી ને તમે? તો ના કરાય ને જિંદગી ખરાબ.
પછી અહીંથી ક્યારે નીકળવાનું મારે?
ક્યાંયથી નહીં. આ બેન છે ને મેડમ, એ કાલ સવારે તમારું મેડિકલ આખા શરીરનું ચેકઅપ કરાવી દેશે. પગ બગ સાજા થઈ જશે ને એટલે હું તમને આશ્રમ માટે લેવા આવીશ.
હું લેવા?
આશ્રમ લેવાનું.
ના, મારે નથી જવું આશ્રમ.
તો ક્યાં રહેવાનું?
તો ક્યાં રહેશો બેન?
હું જઈશ મહારાષ્ટ્ર.
મહારાષ્ટ્ર તો અમે મોકલીશું ને અમે.
પણ તમે સાજા તો થઈ જાઓ, પોતે ચાલી તો
હમ.
સાજા થઈ જાઓ, મહારાષ્ટ્ર અમે મોકલી દઈશું.
ચાલી તો તમારા પગ સાજા થઈ જશે પછી તમે મહારાષ્ટ્ર જતા રહો, કોણ ના પાડે છે? પણ પગ તો સાજા કરવા પડે ને એના માટે.
આ કઈ કન્ડિશન?
ઠંડી લાગે હે, કઈ ઓઢવાનું દેવ.
ઠંડી
હા, ઓઢવાનું
હા, ઓઢવાનું છે,
લાગે છે?
ઓઢવાનું બી
તમને
હા, ઓઢવાનું આપે
છે.
ચાદર બાદર આપી દેશે અહીંયા, ઓઢવાનું બધું
છે બધી જ બધું.
ઓઢવાનું બોઢવાનું બધું આપી દે, ચિંતા નહીં, ચિંતા ના કરશો.
આપી દેશે. હા, ટેન્શન ના લો તમે.
એ આટલા બધા ઉષામાં હું નહીં, હું હા એ હું નહીં.
હા, નીચે આવડે તમને જ્યાં ફાવે ત્યાં.
કઈ વાંધો નીચે છે.
સવાર નાહી ધોઈને રેડી થઈ જજો અને કોઈ મગજમારી ના કરતા ને. સવારે બેન આવશે, મેડમ આવશે, તમને કહેશે એ રીતના તમે વ્યવસ્થિત રીતે તમને નાહી ધોઈને ફ્રેશ થઈ જજો. સારું જીવન જીવવાનું છે ને હવે, કે આ રીતના રોડ ઉપર રખડવું છે?
સવારે તમને ગરમ.
ના ના
પાન મસાલા ખાઈને આવી રીતના કરવું જ તમારે?
ના ના.
હા ને, હવે રહેજો અહીંયા, હું કાલ સવારે તમને ચેક કરવા માટે આવીશ. હા ને, કોઈને હેરાન ના કરતા. હમણાં તમે કેવું રાડારાડી કરતા તેવું ના કરતા. તમે જે રીતના અત્યારે રવીના બેન છે તે મહારાષ્ટ્રના રહેવાસી છે અને કીધું એ પ્રમાણે અહીંયા હળવદ કોઈ પણ જગ્યાએ એમના લગ્ન કરેલા હતા, બીજા રીમેરેજ કર્યા છે. બેનની કન્ડિશન ખૂબ જ ખરાબ છે. તો સખી વન ઓફ સેન્ટર જે કેન્દ્ર સરકાર દ્વારા ચાલે છે અને એક વન એટ વન અને બધાના સાથ સપોર્ટથી સુંદર મજાનું કામ અમદાવાદની કરી રહ્યા છીએ. કાલ સવારે બેનનું મેડિકલ ચેકઅપ થઈ જશે અને કાલે બીજી અપડેટ લઈશું એમની. તો અત્યારે રાતના અઢી વાગ્યા છે. તો દોસ્તો, તમારી આસપાસ ક્યાંય પણ આવા દેખાય તો એકસો એક્યાસી સખી વન ઓફ સેન્ટર અને અમારી જેવી સંસ્થા કામ કરી રહી છે, કોન્ટેક્ટ કરશો તો આરામથી તમને અમે સપોર્ટ કરવા માટે મોકલીશું. અમદાવાદની અંદર ક્યાંય પણ તમને આવા કોઈ પણ મહિલા અડધી રાતે પણ દેખાય તો પ્લીઝ તમે કોન્ટેક્ટ કરશો એકસો એક્યાસી અને જે સખી વન ઓફ સેન્ટર છે અમારી એ સંસ્થા, તો કન્ટિન્યુ આપ દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો, જેથી અમે મહારાષ્ટ્ર સુધી અમે પહોંચી શકીએ.
એલજીમાં બપોરે જીતે ને એલજી
અને મહારાષ્ટ્ર એમનું ફેમિલી છે તો મહારાષ્ટ્ર સુધી આ વિડીયો પહોંચાડી દેજો.
એલજી.
આપના દરેક ગ્રુપમાં શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ છે sarvasamarthfoundation, તેને લાઈક, સબસ્ક્રાઈબ. જય જય ભારત.
કોણ લઈ ગયું?